Mesh Rashi, આજે કામનું ભારણ રહેશે પણ સફળતા મળશે. શિવજીની પૂજા કરવાથી મન શાંત અને સ્થિર રહેશે. Vrushabh Rashi, આર્થિક લાભ થશે પણ સ્વાસ્થ્ય સાચવવું પડશે. આજે જરૂરિયાતમંદને દૂધનું દાન કરવું ખૂબ જ શુભ રહેશે. Mithun Rashi, પરિવારમાં સારા સમાચાર મળશે. વાદ વિવાદ ટાળવા અને વાણીમાં સંયમ રાખવો અત્યંત જરૂરી છે. Kark Rashi, આજે મન થોડું ભાવુક રહેશે અને પરિવારનો પૂરો સાથ મળશે. મંદિરમાં સફેદ વસ્તુનું દાન કરવું. Sinh Rashi, તમારો આત્મવિશ્વાસ વધશે. ખોટા ખર્ચ પર કાબુ રાખવો અને સવારે સૂર્યને જળ ચડાવવું. Kanya Rashi, વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો છે. પેટની તકલીફથી બચવા બહારનું તીખું ખાવાનું ટાળવું. Tula Rashi, આજનો દિવસ આનંદદાયક રહેશે અને નવું કામ શરૂ કરી શકો છો. શિવલિંગ પર જળ ચડાવવું. Vrushchik Rashi, તમારા શત્રુઓ પરાસ્ત થશે. વાહન ધીમે ચલાવવું અને કોઈ પણ કામમાં ઉતાવળ કરવી નહીં. ધનુ રાશિ, આજે ભાગ્ય સાથ આપશે. વડીલોના આશીર્વાદ લેવા અને શક્ય હોય તો પીળા વસ્ત્રો પહેરવા. Makar Rashi, મહેનતનું ફળ મોડું પણ ચોક્કસ મળશે. માનસિક ચિંતા ટાળવા માટે ઓમ નમઃ શિવાય જપવો. Kumbh Rashi, મિત્રોની મદદ મળશે અને અટકેલા કામ પૂરા થશે. શેર બજારમાં રોકાણ કરતા પહેલા વિચારવું. Meen Rashi, ધાર્મિક કાર્યમાં રુચિ વધશે અને અટકેલા પૈસા પાછા મળવાના યોગ છે. મન પ્રફુલ્લિત રહેશે.